ઉનાથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઉનાના રેવદ ગામે પાક નિષ્ફળ જતા લાગી આવતા ખેડૂતે કૂવામાં પડીને આપઘાત કર્યો છે. 9 વીઘા જમીન ધરાવતા અને ઉપર મગફળીનું વાવેતર તેમણે કર્યું હતું, ત્યારે કમોસમી વરસાદને કારણે સંપૂર્ણપણે પાક નિષ્ફળ જતા તેઓએ આત્મહત્યા કરી લીધી છે. ગફારભાઈ મુસાભાઈ ઉનડ, ઉંમર વર્ષ 49 વર્ષ, તેઓએ ગત સાંજે પોતાની વાડીના કૂવામાં સિમેન્ટના ઇલેક્ટ્રિક થાંભલાનું બટકું બાંધીને ઊંડા કૂવામાં ઝંપલાવ્યું હતું. આ મુદ્દે પરિવાર, ગ્રામજનો શોકમય થયા છે. તો મંડળીનું 2 લાખનું લેણું અને દીકરીના મેરેજની ચિંતામાં 10 દિવસથી તેઓ ડિપ્રેશનમાં રહેતા હતા તેવું પરિવારે જણાવ્યું છે. પોલીસે આજ મુદ્દે તપાસ હાથ ધરી છે. કૂવામાં વધુ પડતું પાણી હોવાથી 4 કલાક સુધી બે મોટરો મૂકીને પાણી ઉલેચી તરવૈયાની મદદથી લાશ બહાર કાઢી છે. સરળ સ્વભાવનું વ્યક્તિત્વ ધરાવતા ખેડૂત ગફારભાઈ ઉનડ પોતાની વાડીએ નિરણ ગાયને નાખવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. ઘરે પરત નહીં આવતા દીકરીએ ફોન કરીને સગા સંબંધીઓને જાણ કર્યા હતા, ત્યારે વાડીએ દોડી જઈને શોધખોળ હાથ ધરી હતી. Voice of Una, Hussain Bhadarka.
તારું નામ શું છે?
મારું નામ ઉજેફ ગફ્ફરભાઈ ઉન્નડ, ગામ રેવદ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
શું તારા પપ્પા તારા પપ્પા એ શું ઘટના શું બની? આખી ઘટના શું હતી?
જે અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું, 3 વીઘાનો એક કટકો છે ને એક 6 વીઘાનો કટકો છે. એમાં મગફળીનું વાવેતર હતું, તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક નવે 9 વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફારભાઈ કાલે સાંજે 6, 6:15ના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય, એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા.
એમને જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ સુસાઇડ not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું કંઈ?
ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે 3 કા 3:30ના ગાળામાં થઈ હતી.
શું વાત?
એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે મરણ થઈ ગયા એવું?
હા, લખાવેલું છે
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાવ્યું?
કારણ આ આપણે પાક નુકસાન.
ઓકે, તમારો પરિચય.
રેવદ ગામના સરપંચ ભીખાભાઈ રામસીભાઈ ચંડેરા. આ બનાવ કાલે 5:30 વાગે ઘરેથી ગફારભાઈ વાડીએ જવાનું કહી ઘરનાને નિરણ લેવા માટે નીકળી ગયા. હવે 2થી 3 કલાકનો ટાઈમ લાગ્યો, ઘરે ન આવ્યા એટલે ઘરનાએ તપાસ ચાલુ કરી કે હજી ખેતરથી કેમ નથી આવ્યા. એટલે શોધખોળ કરી, આખી આ બધી બાજુની સીમ જોયું, ક્યાંયથી મેસેજ ન મળ્યા. પછી છેલ્લે ગોતતા ગોતતા અહીં વાડીએ આવ્યા તો તેમનું શર્ટ, મોબાઈલ અને બૂટ આ એના રૂમની અંદર હતું. એટલે તેથી લઈને અમને બધાને શંકા વ્યક્ત થઈ કે ભાઈ આપણે આ કૂવાની અંદર શોધખોળ કરીએ. હવે આખો કૂવો જામ ભરેલો હતો, 2 મોટર મેલી અને પાણી સતત 4 કલાક 2 મોટર હાંકી અને અડધી વાયુનું પાણી ઉલ્લેખ કર્યો. એ પછી અમારા ગામના 3થી 4 છોકરાઓ તરવૈયા હતા, તેમને વિચાર્યા અને તપાસ કરતા નીચે તળિયે શરીર ઉપર 3થી 4 ફૂટનું પેઢિયું બાંધી અને આત્મહત્યા કરેલી હતી.
સરપંચ, આત્મહત્યા કરવાનું કારણ શું હોઈ શકે?
આત્મહત્યા કરવાનું કારણ માત્ર ને માત્ર આ પાક નિષ્ફળ ગયો તેને લીધે એ માણસ ડિપ્રેશનમાં આવી ગયો.
એમને
કેટલા ટાઈમથી ડિપ્રેશનમાં હતા?
એ ડિપ્રેશનમાં બસ આ વરસાદ સતત ચાલુ થયો ને એ પછી જે વ્યક્તિની હારે વાત કરે ને તો કે હવે મારું શું થાય, એને આ એક મગજમાં વાત હતી.
અચ્છા, તમારે એમની જોડે ક્યારેય વાતચીત થઈ?
હા, મારે 2થી 3 વખત વાત થઈ હતી, સમજાણું?
શું કહેતા?
એ કે ભાઈ હવે આપણે આ પાક નુકસાનીનું શું થાય, કંઈ વળતરનું થશે કે નહીં? હું કહું નહીં, સરકાર જે નિર્ણય લેશે એ પછી આપણે આગળ પ્રોસેસ કરશું, સમજાણું? એટલે અવારનવાર 2થી 3 વાર મારી સાથે વાત કરેલી છે.
અચ્છા, અમને લઈને પોલીસમાં કોઈ ફરિયાદ અથવા તો આ ભાઈએ મૃતક જે છે એમને કોઈ સુસાઇડ not કે એવું કંઈ લખ્યું છે કાગળ?
ના, સુસાઇડ not નથી.
ફરિયાદ કરી છે?
હા, એફઆઈઆર સાંજે કરાવી.
N Sama, retired principal. આત્મહત્યા કરનાર ખેડૂત ગફારભાઈ મારા સેઢા પાડોશી છે. ગયા શનિવારે વરસાદ થયો એને આગલે રવિવારે એને ત્યાં ઓપનેટ માંડવી કાઢવા માટે આવવાનું હતું, એટલે ખપાળી, પાવડો, કોદાળી લઈને મને સામા મળ્યા ને કીધું કે રવિવારે અમારે માંડવી કાઢવાની છે. ને એ જ સાંજે વરસાદ થયો ને પછી બે વાર મને મળ્યો તો એક જ વાત સાથે થઈ કે નથી નિરણ, નથી દાણા કે નથી પૈસા, બધો જ પાક નિષ્ફળ ગયો, ગાયને નાખવું શું?
સમાભાઈ, આ જે એના આત્મહત્યા કરી પહેલા તમારે કોઈ વાત થઈ એમની જોડે?
હા, મેં કાલે 3:20 એને ફોન કર્યો હતો કે હું ગીરગઢડા જાઉં છું તો મારી સાથે આવો, થોડોક ફરવા જાય. તો કે મારે નિરણ જરાય નથી, સુકેલી નથી, તો ક્યાંકથી નિરણનો બંદોબસ્ત કરવા માટે ગાય ભૂખી છે, નિરણ વાઢવા, એટલે મારી સાથે ન આવ્યો.
તમને શંકા છે કે આ પાક નિષ્ફળ ગયો એમાંથી જ આત્મહત્યા કરી?
હા, એને મારી સાથે 2-3 વાર એ બાબતમાં ચર્ચા થઈ હતી. મેં એને કીધું કે ભાઈ આ એકનું નથી, બધાનું છે ને એક વર્ષ પણ તો કે દીકરીના કાલે લગ્ન આવી જશે, આ કોકના ઉછીના લીધા એના કઈ રીતે દેવા, અને નિરણ નથી કે દાણાય નથી.
ઓકે.